તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના આપણી ઉપર એટલા બધા કર્જ છે, મહામાનવના આપણી ઉપર એટલા બધા કર્જ છે, નારીઓના મુક્તિદાતાના આપણી ઉપર એટલા બધા કર્જ છે, the symbol of knowledge in the વર્લ્ડના આપણી ઉપર એટલા બધા કર્જ છે, આપણી ઉપર એટલા બધા કર્જ છે. અને આપણી ફરજ એ આવે છે કે એના કર્જ પૂરા થાય એવો વિનમ્ર પ્રયાસ કરવાનો છે. અને આ કામ બધાએ ભેગા મળીને કરવાનું છે. તમે મદદ કરશો, હેલ્પ કરશો ને? આપણે બધા ભેગા થશું ને, બધા ભેગા થઈ ત્યારે એક મોટી તાકાત થશે. અને મોટી તાકાત થશે ને ત્યારે ડગલે ને પગલે જે જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અધૂરા સપના હોય ને પૂરા કરશું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે તો ત્યાં સુધી કીધું તો બેનો, માતા દીકરીઓ, કે તમારા પગમાં ચપ્પલ નહીં હોય તો હાલશે. તમે ત્રણ ટાઈમનો જમવાની બદલે એક ટાઈમનું જમશો તો હાલશે, પણ તમારી હાથમાં બુક હોવી જોઈએ, તમારા હાથમાં પુસ્તક હોવા જોઈએ. તમારા હાથમાં બુક વગર, પુસ્તક વગર નકામું. તો મારે તમને નમ્ર વિનંતી છે કે આ વસ્તુને ધ્યાનમાં રાખવાનો વિનમ્ર પ્રયાસ કરવાનો. એટલે પૂર્ણાનુમોદન સંસ્કારનો બીજો હેતુ છે એજ્યુકેશન. એજ્યુકેશન વગર બિલકુલ નકામું. તમે દીકરાઓને ભણાવો અને દીકરીઓને ભણાવો, આ બહુ મહત્વની વસ્તુ છે.